જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો સ્વાગત છે અમારા નવા એક વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ બાજરાના લોટનો શીરો, એ હલવો પણ આપણે કહી શકીએ. આપણે ઘી ગરમ થવા મૂકી દીધું છે અને એમાં આપણે નાખવાનો છે બાજરાનો લોટ. બીજી તપેલીમાં આપણે મૂકી દીધું છે પાણી ગરમ. સરસ રીતે પાણી ઉકળી જાય અને આપણે લોટ પણ શેકાઈ જાય. તો આપણે આવી રીતે લોટ નાખી અને હલાવતા રહેવાનો છે. ઘી આપણે વધારે જોઈએ, આપણે બાજરાનો લોટ આખો આમ ભીનો ભીનો ઘીથી થઈ જાય એટલું આપણે જોઈએ. સરસ રીતે મિક્સ કરી અને હલાવતું રહેવાનું છે જ્યાં સુધી આમ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી. શિયાળામાં બહુ હેલ્ધી હોય છે આપણે સેહત માટે. તો જોઈ શકો છો આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે, એકદમ કલર બદલી ગયો છે. થોડી વાર આપણે હલાવતા રહેવાનું છે અને પછી આપણે આ પાણી જો એકદમ ઉકળી ગયું છે. અને આ ખાધોકડા મનીષાબેન છે. શીરો બનતો હોય એટલે એ તો માથે જ ઊભે, એમાં બાજરાના લોટનો શીરો એને બહુ ભાવે. જો થૂકું પાડી દે આપણી તપેલીમાં પાણીની, વધારે પાણી વધી જાય. તો જોઈ શકો છો આપણે સરસ રીતે શેકાઈ ગયો છે બાજરાનો લોટ.
તો અમારા મનીષાબેન વાટ જોઈને બેઠા છે. શીરો બને એટલે પાણી ગરમ થઈ ગયું છે ને, એ હવે આપણે નાખવાનું છે બાજરાનો લોટ શેકીએ ને એમાં. તો ધીમે ધીમે હવે પાણી નાખતું રહેવાનું છે ને થોડુંક ધ્યાન પણ રાખવાનું છે કે બાજરાનો લોટ છે એ આમ તપેલીથી બહાર ઉડે એટલે દાજી ન જવાય. પાણી આપણે જરૂર પૂરતું જ નાખવાનું છે. પછી નાખી દેવાનો છે આપણે ગોળ. તો ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. તો જોઈ શકો છો, આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને ઘી પણ એકદમ છૂટું પડવા માંડ્યું છે. તો ચાલો બધા અમારા ઘરે શીરો ખાવા. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.
ફરી મળીશું એક નવા બ્લોગ સાથે.
નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો.
આવજો.